મને ખબર છે કે આખી દુનિયામાં ભુવા ઘેર ઘેર છે, પણ કોણ શું છે, કોણ ચેવું છે, એની ભાવનાઓ શું છે, એનો સ્વભાવ શું છે, ચેક કર્યા વગર ચોય ઓધરો ભરોસો ના કરતા. આટલી મારી મેલડીની સલાહ છે. કદાચ હું માતા છું ને તો મને સત્તર વખત ચકાસો, મને સત્તર વખત તપાસો, એક નહીં એકવી રવિવાર ભરો અને તપાસો. કદાચ આ અંદર ખોને ચોય કદાચ છેતરપિંડી તો નહીં કરતા, તારે મારી પર ઓધરો વિશ્વાસ કરજો, નકર મારી પર ના કરતા. કંઈક નહીં કંઈક વાતે શારીરિક, માનસિક, આર્થિક પીડા તમને થાય છે, હું જાણું છું, ખૂબ થાય છે, સહન ના થાય એવા દુઃખ છે માણસોના. મને મેલડીને ખબર છે, હું એટલી ગાડી નહીં, તમને સહન ના થાય એટલા એવા દુઃખ છે. પણ એક વખત મારા જેવી માતાના પારે શરણાગત થઈ અને કદાચ માં આ તારા ભરોસે બધું જીવન પડતું મેલ્યું, માં હવે તું ચમનું કરાવું શું કરાવું ને એ તારા જોવાનું. જો ભગવાનના દરબારમાં જઈ અને કદાચ ભલે તમે ગમે તેટલા ગુના કર્યા છે ને, પણ હારી સદબુદ્ધિ અને હારી પ્રેરણા પૂરી અને પુણ્યદાન કરાઈ, હારો ચોખ્ખો ભાવ કરાઈ, સેવા કરાઈ અને કદાચ એ બધા તમારા કર્મો ના ધોઈ નાખું અને આવનારા ભવિષ્યમાં તમને સુખી ના કરું તો ગોડામન સોલંકી મેલડીને ફટ કહેજો. હા, શું ખોટું? દંડ એમને મળતો, તમે ગુના કર્યા છો એટલે આ ભોગવો છો. કોઈ માતા નડતી શું કીધું? આ વાત મગજમાં ફીટ કરી લો. ચમ મને ખબર છે કે આખી દુનિયામાં ભુવા ઘેર ઘેર છે, પણ કોણ શું છે, કોણ ચેવું છે, એની ભાવનાઓ શું છે, એનો સ્વભાવ શું છે, ચેક કર્યા વગર ચોય ઓધરો ભરોસો ના કરતા. આટલી મારી મેલડીની સલાહ છે. કદાચ હું માતા છું ને તો મને સત્તર વખત ચકાસો, મને સત્તર વખત તપાસો, એક નહીં એકવી રવિવાર ભરો અને તપાસો. કદાચ આ અંદર ખોને ચોય કદાચ છેતરપિંડી તો નહીં કરતા, તારે મારી પર ઓધરો વિશ્વાસ કરજો, નકર મારી પર ના કરતા. હું જાહેરમાં કહું છું કે તમે મૂર્ખા એટલે બનો છો કે હાથે કરીને તમારું દુઃખ લઈ અને જાવશો ને તો દુઃખ સામે વાળા કઈ રીતે મટાડે છે એની કદનો સહેજે જ્ઞાન નહીં હોતું. બસ તમે કરો એ ખરું. એટલે કર્મો તમે કર્યા છે, ગુના તમે ભોગવો છો અને એનું તમે બધું ભુવાન માથે પાડો, ભુવાજી તમે કરો એ ખરું થાય એવું? તમને તમે બીમાર પડ્યા છો, તમારે જ ગોળી ખાવી પડે, ભુવો ગોળી ખાય, તમે ભુવાન ગોળી ખવડાવો છો. લો તમે ખાઓ, તમે જે કરો એ, પણ અમારું દુઃખ મટવું જોઈએ. ચોથી મટે. અને અમે તમારા જેવા મળી જ રે. તમારે જેવો લોભ લાલચ હોય ને કે પંદર દાડામાં સુખી થઈ જવું, એટલે પંદર દાડામાં સારું કરવા વાળો મળી જ રહેશે, તમને મળી રહેશે ને.
હવા મહિનામાં સારું થઈ જાય, તમે આશાએ જાઓ છો તો હવા મહિનામાં સારું કરવા વાળો પાછો મળી રહે તમને. હા હા, હવા મહિનામાં જો બધું સારું થઈ જાય તો આટલો વ્યવહાર કરજો, કે હા સારું. અને પછી મારે નહીં કોઈની નિંદા કરવી, નકર બધાની દુકાનો સટલો પડી જશે, રવા દો. પણ તમે મૂર્ખા બનો છો તારે દુનિયા બનાવે બનો છો ને તમે. સવા મહિનામાં સારું થાય? જન્મો જન્મના કર્મો ખોટા કર્યા હોય, અત્યારથી જન્મથી લઈ અને અત્યારે ઉંમર તમારી ચાલીસ વર્ષની હોય તો ચાલીસ વર્ષથી પંદર વર્ષ પહેલાના ગુના નહીં કહેવાતા, એ ભગવાન માફ કરી દે. કદાચ ખૂને કરી નાખ્યું હોય કોકનું તો એ ભગવાન માફ કરી દે. ચમ પંદર વર્ષ પહેલાની બુદ્ધિનો વિકાસ થયો ના, એ છોકરમતમાં ગણાય, એટલે કદાચ એ ગુના ના કહેવાય. પંદર વર્ષથી તમને જવાનીની અવસ્થામાં આવો ને તારે જે તે કર્મો કર્યા બધા નોટ થયા હોય, એ કર્મો અનુસાર તમને આ દુઃખ પડ્યું હોય તો કયો ભૂવો મટાડશે? મટાડશે? કયો ભૂવો મટાડશે? મટાડશે? તો કોઈ એવું કહે ને કે છ મહિનામાં સારું કરી દઉં તો સમજી લો ફ્રોડ છે. હું તો નહીં કહેતી છ મહિનામાં સારું, હું તો એવું કહીશ છ મહિના ટકો અનુભવ થશે મારો કે હું કઈ રીતે કામ કરું છું. હા, શું ખોટું? ના થાય, ક્યારેય ના થાય. જ્યાં સુધી પોતે વ્યક્તિ એના કરેલા ગુનાનો અંતર નાભીથી પસ્તાવો ના કરે, ભગવાન માતાજીની સમર્પણ કરી અને એની આગળ કાલાવાલા કરી કગરી અને પ્રાર્થના ના કરે, ત્યાં સુધી કોઈ પણ દેવી શક્તિ, કોઈ પણ ભગવાન તમને સુખી કરવામાં કૃપા કરે. આશીર્વાદ કે કૃપા આઈન કે ઓટા ફેરા કરવાથી, રવિવાર ભરવાથી મળતી. એના માટે આ મારી વાતોનું પાલન કરી અને હો વાત કીધી હોય એમાંથી દસ તો પાલન કરો તો મારા ભગવાનને કહેતા ભાવશે કે હે નાથ, મારો ભક્ત મારા પારે આવ્યો હતો ને, મારા પ્રવચન રૂપી શબ્દ એના જીવનમાં વધારે નહીં પણ દસ નવા નિયમોનું પાલન કર્યું છે, હે નાથ એને થોડું તો દુઃખ મટાડવા દો. તો મારો ભગવાન મને રજા આલે અને કે જા, તારો દીકરો તારો ભાવિક ભક્ત બન્યો છે ને, પણ તું ધીરે ધીરે એનું થોડું દુઃખ ઓછું કરી દે અને જેમ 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 મારી વાતોનું પાલન કરો ને એમ છ બાર મહિનામાં તમને ઘણી બધી રાહત કરી આલે. હું એ મેલડી માતા છું. ઘણી બધી એટલે ઘણી બધી, એની કોઈ સીમા નહીં. ઘણી બધી એમાં મારા ઘણા બધા કેટલું બધું આવી જાય. હા, શું ખોટું? પણ કંઈક ભાવિક ભક્તોને એવું હોય કે માં હું તારા પારે એક વર્ષથી આવું છું, પણ મારા પપ્પાને ડાયાબિટીસ ખૂબ છે પણ મટતો નહીં. તો પપ્પાના ચેવા કર્મો છો તમે જાણો છો?
માં મારી મમ્મીને આ કેન્સર થયું છે, માં હું તો બહુ તારા રવિવાર ભર્યો, તને રોજ એક વર્ષથી તારા પારે આવું છું, રોજ માં પ્રાર્થના કરું છું, કેન્સરમાં બધાના મટાડ્યા પણ મારી મમ્મીનું કેન્સર નહીં મટતું, તો માં તો તમે શંકા થાય કે આરું માતાજી બધાનું કરે મારું છે નહીં કહેતા, તો મમ્મીના કર્મો ચેવા તમને ખબર છે? ખબર છે? પોતાની શરીર પર પડેલી તકલીફ એના કર્મો અનુસાર હોય તો તમે મારા જેવી દેવી શક્તિનો હક કાઢો કે khunkhaar મેલડી છે તો મારું કામ ના થયું, પણ મારે તો કહેવું હોય દીકરા તારી માને તારા બાપને તો પૂછ કે જવાની જેવા કર્મો કર્યા છે. એમાં એવું ના હોય કે મેં તમારી અરજી નહીં વાપરી, મેં તમારી અરજી નહીં સ્વીકાર કરી. હા, હું કામ કરવા તો હું નહીં કહેતી, હું રાહત જોતી હોય ચારે કોઈ ભાવિક ભક્ત મને યાદ કરે પહોંચું, કેવું રાહત જોતી હોય કે યાદ કરે પહોંચું સેકન્ડમાં. પણ તમે આવી રીત નિરાશ થતા કોઈ દુઃખ ના મટન, કદાચ કોઈ દુઃખ તમારું ના મટન તો વિશ્વાસ રાખજો, તમારા વિશ્વાસનો તૂટવા નહીં દઉં. હું સોલંકી પેઢીની મેલડી, તમારા વિશ્વાસનું પ્રમાણ તમારા પૂરતું નહીં પણ જગત પૂરતું ના આલું તો ગોળા મન રોમવારી મેલડી ફટ કહેજો. તમારા પૂરતું બરોબર પણ જગત પૂરતું આલીશ, જગતમાં એવી ખબર પાડ દઈશ કે આની જોડ માતા છે. સેવું પણ ગમે તેવા દુઃખ, પહાડ જેવા દુઃખ હોય, તમારા ઘરમાં ગમે તેવી ભયંકર બીમારીઓ હોય ને તોય મારા ભરોસે મૂકી દેજો. મને ખબર છે એનો કારણો શું શું છે, મારા તમને જણાવવા છે, પણ જેને જેટલું લખેલું છે ને ભોગવવાનું એટલું આ ધરતી પર ભોગવવું જ પડશે. એમાં હું માતાએ કશું નહીં કરી શકું. શું કીધું? આ સ્પષ્ટ વાત કહીશ, જેને જેટલું એના કર્મો અનુસાર એને ભોગવવાનું છે એને ભોગવ્યા વગર છૂટકો એમાં હું માતાએ કશું કરી શકું? કેમ? મારા ભગવાનના બનાવેલા વિધાન છે અને વિધાનમાં કદાચ મારાથી કોઈ વાંગરી થાય. હા, હજુ એ વિધાન ક્યારે તોડી નાખું હું માતા? જ્યારે મારો ભક્ત મારા સિવાય જગતમાં બધા ભૂલી જાય ને તારે બધા વિધાન તોડી નાખું, બધા નિયમ તોડી નાખું. તારે કર્મોને એક બાદ બેસી જવું, પણ ચારે જ્યારે કોઈ ભક્ત આખા સંસારને ભૂલી બસ એક મને મેલડીને યાદ કરે, એક મને મેલડીને પ્રેમ કરે, બસ એક મારી એક ભક્તિ કરે, તારે હું બધાય વિધાન તોડી નાખું, બધાય નિયમો તોડી નાખું અને નિયમ વિરુદ્ધ કામ કરી લઉં, હું એ મેલડી છું.
પણ તમારો જેટલો સમય લખ્યો છે એટલો તમારે વેઠવો જ પડશે. જો આ તો મારા ભગવાનની બનાવેલી રચના હોય, તમે મારા સાનિધ્યમાં આવો છો, પાંચ રવિવાર ભર્યા નહીં અને તમારું કોઈ કામ થઈ ગયું તો એમાંય મારા ભગવાને પહેલેથી લખેલું હતું કે આ ભક્ત બારેજા ધામ જશે, સોલંકી પેઢીને મેલડીના હાથે આનું કામ થશે. પણ મારા ભગવાને કરે છે મારો નાથ અને નોમ મારું થાય છે, હું મેલડી આવું બોલું છું. અને આ પહેલેથી લખેલું જ હોય, ખાલી મારા જસ મારા ભગવાને પહેલેથી જ લખેલો છે કે આ ભક્ત તારા પારે આવશે ને આનું દુઃખ તારા હાથે જ મટશે ને તારા ધોમમાં જ મટશે. અને તમે મારી વાહ વાહ કરો છો, મારી ત્યાં મટાડ્યું, તારી ત્યાં મટાડ્યું, મારી ત્યાં મટાડ્યું. હું માતા જાણું છું કે આ તો પહેલેથી મારા ભગવાને લખેલું હતું કે આ દીકરો મારા પારે આવશે, આ મારી દીકરી મારા પારે આવશે અને મારી ભક્તિ ભાવમાં રંગાશે અને મારી ભક્તિ કરવાથી, મારું નામ લેવાથી જ એના દુઃખ થઈ જશે. હું તો અહીંની અહીં બેઠી હોય છું, ખાલી મારા નામમાં જ પાવર છે, એટલામાં તો તમારા ભલ ભલા કામ થઈ જાય છે, થઈ જાય છે ને. તો આ મારા ભગવાને લખેલું છે એટલે તો હું ભૂલતી નહીં. વીસ વર્ષે મારી દીકરો હાલે તો હું નહીં બેહી રહેતી. હારું બોલો, લાવો મેલો ભાઈ. મારી કેન્સર મટી, હાર ભાઈ મેલ દે હેડ. મારી આ ઘર આવી ગયું ચાર દાડા, હાર મેલ દે હેડ. અને બીજા ભુવાન તો જાઓ, કેન્સર મટી જો ધમ પસાડા કરીને ધૂણશે, હે મેં મેલડીએ કેન્સર મટાડી, હું હલતી નહીં. જો ને પણ એ તને વીસ વર્ષે દીકરો આલ્યો છે મારી માતાએ, મોડવો નાખ. હું શ્રીફળે નહીં માગતી, વધનું માગું છું. બધી જગતની માતા કે હોનાનું પાયણા હાલ, વીસ વર્ષે તને દીકરો આલ્યો છે, હોનાના પાયણા લાવું માતા. મેં હોનાનું નહીં, લાકડાનું નહીં માગ્યું. માગ્યું માગ્યું તો મને કોઈ આ વસ્તુથી લે તો ચમ મારા ભગવાને મને ખબર છે, મારા ભગવાને આ તો નિમિત્ત મને માતા નહીં બનાવી છે, પણ મારા ભગવાને એટલે તમને અહીં મોકલ્યા છે કે મારા પારે આવશો અને જીવનની એક નવી શરૂઆત થશે અને તમારું જીવન આનંદમય સુખી થશે ને, એમાં જસ મારો ભગવાન મને મેલડી હાલશે. અને હું મેલડી જે કામ કરું એનો જસ મારા દીકરાને આલો છે. મારો દીકરાને તમે એમ કહો કે મારી તમે તમે મારી અમારી પર કૃપા કરી, મારો દીકરો છે, મેં નહીં કરી, મારી માતાએ કરી. અને માતા શું કહ્યું, મેં નહીં કરી, મારા રામે કરી. હા શું ખોટું? એટલે એવું માની લેજો, તમારી કુળદેવીના આશીર્વાદથી, તમારી કુળદેવીની રજાથી અને મારી ભગવાનને બનાવેલી રચનામાં જે લખેલું હતું ને, તારે મારા જેવી માતા મળી છે એમ કરીને છેડો ચાલ રહેજો. પરાણે નહીં પકડાવ, પરાણે મને જ મોનજો, જગતમાં ના જતા ના. હું માતા તો એ કહીશ, બે રવિવાર પાંચ રવિવારમાં કદાચ સંતોષ ના થાય ને તો આખું જગત ફરી ના આવજો, ફરી પાછું હોય ના આવવાનું થાય મને મેલડીને કહેજો.
માં બધે ફર્યા, પણ ભલે તારા પારે કોમ ના થાય કઈ નહીં, પણ તારા જેવું ચોય નહીં જોયું. થાય કે નહીં? તો મારે તમને કાયમ માટે રાખવા છે, મારા શરણે રાખવા છે, મારા ખોરે રાખવા છે કાયમ માટે. ચમ મારા દીકરાની મારી વસ્તીની જેમ હું મેલડી માતાએ હું તમને હું મારા મોની લીધા છે, મેં મારા કરી દીધા છે, મારા ભાવિક ભક્તો. તો તમારે કહે છે કે મારી મેલડી, તો હું તમારી છું. જો લઈ જાઓ, જો બોલાવો તો કહેજો એ ગોડા આવીશ, હું હાજર થઈશ હું માતા. દુનિયાના છેડામાં બોલાવજો, હું મેલડી હાજર થઈશ. પણ મેં શું કીધું કે તમારો દુઃખ નો સમયગાળો હોય, એ સમયગાળો જો મારા સાનિધ્ય બન્યો હશે તો મટી જ જશે.